મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. આજે ખૂબ જ પાવન દિવસ પર મને તમારી સાથે મન કી બાત કરવાનો અવસર મળ્યો છે. આજથી ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. આજથી ભારતીય નવવર્ષનો પણ આરંભ થઈ રહ્યો છે. આ વખતે વિક્રમ સંવત 2082 શરૂ થઈ રહ્યું છે. આ સમયે મારી સામે તમારા ઘણા બધા પત્રો રખાયા છે. કોઈ બિહારથી છે, કોઈ બંગાળથી, કોઈ તમિલનાડુથી, કોઈ ગુજરાતથી છે. તેમાં ઘણી રોચક રીતે લોકોએ પોતાના મનની વાતો લખીને મોકલી છે. ઘણા બધા પત્રોમાં શુભકામનાઓ પણ છે, અભિનંદનના સંદેશા પણ છે. પરંતુ આજે મારું મન કહે છે કે કેટલાક સંદેશાઓ તમને સંભળાવું. પ્રથમ સંદેશો કન્નડ ભાષામાં છે. બધાને ઉગાદી ઉત્સવની શુભકામનાઓ. આગામી સંદેશ તેલુગુ ભાષામાં. બધાને ઉગાદી ઉત્સવની શુભકામનાઓ. હવે એક બીજા પત્રમાં કોંકણી ભાષામાં લખ્યું છે, સંસાર પાડવાની શુભકામનાઓ. આગલો સંદેશ મરાઠી ભાષામાં છે. ગુડી પડવાના અવસર પર હાર્દિક શુભકામનાઓ. આપણા એક સાથીએ મલયાલમ ભાષામાં લખ્યું છે, બધાને વિષુ પર્વની શુભકામનાઓ. તો આ સંદેશ તમિળ ભાષામાં છે. બધાને નવવર્ષ પુથાંડુની શુભકામનાઓ. સાથીઓ, તમે એ તો સમજી જ ગયા હશો કે અલગ અલગ ભાષાઓમાં મોકલાયેલા સંદેશ છે, પરંતુ શું તમે તેનું કારણ જાણો છો? આ જ તો વિશેષ વાત છે જે આજે મારે તમારી સાથે કરવી છે. આપણા દેશના અલગ અલગ રાજ્યોમાં આજે અને આગામી કેટલાક દિવસોમાં નવવર્ષ શરૂ થઈ રહ્યા છે અને આ બધા સંદેશ નવવર્ષ અને વિભિન્ન પર્વોના અભિનંદનના છે. આથી જ મને અલગ અલગ ભાષાઓમાં લોકોએ શુભકામનાઓ મોકલી છે. સાથીઓ, આજે કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં ઉગાદી પર્વને ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યું છે. આજે જ મહારાષ્ટ્રમાં ગુડી પડવો મનાવવામાં આવી રહ્યો છે. વિવિધતા ભરેલા આપણા દેશમાં અલગ અલગ રાજ્યોમાં આગામી કેટલાક દિવસમાં આસામમાં રોંગાલી બિહુ, બંગાળમાં પોઈલા બોઈશાખ, કાશ્મીરમાં નવરેહનો ઉત્સવ મનાવવામાં આવશે. આ જ રીતે 13થી 15 એપ્રિલ વચ્ચે દેશના અલગ અલગ ભાગોમાં તહેવારોની જબરદસ્ત ધૂમ દેખાશે. તેના કારણે પણ ઉત્સાહનું વાતાવરણ છે અને ઈદનો તહેવાર તો આવી જ રહ્યો છે. એટલે કે આ આખો મહિનો તહેવારોનો છે, પર્વોનો છે. હું દેશના લોકોને આ તહેવારોના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણા તહેવારો ભલે અલગ અલગ ક્ષેત્રોમાં હોય, પરંતુ તે બતાવે છે કે ભારતની વિવિધતામાં પણ કેવી એકતા પરોવાયેલી છે. આ એકતાની ભાવનાને આપણે નિરંતર મજબૂત કરીને ચાલવાનું છે. સાથીઓ, જ્યારે પરીક્ષા આવે છે ત્યારે યુવાન સાથીઓની સાથે હું પરીક્ષા પે ચર્ચા કરું છું. હવે પરીક્ષા સંપન્ન થઈ ચૂકી છે. ઘણી બધી શાળાઓમાં તો ફરીથી વર્ગ શરૂ થવાની તૈયારી થઈ રહી છે. તે પછી ઉનાળાની રજાઓનો સમય પણ આવવાનો છે. વર્ષના આ સમયની બાળકો ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જુએ છે. મને તો પોતાના બાળપણના દિવસો યાદ આવી ગયા, જ્યારે હું અને મારા મિત્રો આખો દિવસ કંઈક ને કંઈક ઉધામા કરતા રહેતા હતા. પરંતુ સાથે જ અમે કંઈક કન્સ્ટ્રક્ટિવ પણ કરતા હતા, શીખતા પણ હતા. ગરમીના દિવસો લાંબા હોય છે, તેમાં બાળકો પાસે કરવા માટે ઘણું બધું હોય છે. આ સમય કોઈ નવો શોખ અપનાવવાની સાથે પોતાના હુન્નરને વધુ ઓપ આપવાનો પણ છે. આજે બાળકો માટે એવા પ્લેટફોર્મની ખોટ નથી જ્યાં તેઓ ઘણું બધું શીખી શકે છે. જેમ કે કોઈ સંસ્થા ટેકનોલોજી કેમ્પ ચલાવી રહી છે તો બાળકો ત્યાં એપ બનાવવાની સાથે ઓપન સોર્સ સોફ્ટવેર વિશે જાણી શકે છે. જો ક્યાંક પર્યાવરણની વાત હોય, થિયેટરની વાત હોય કે લીડરશીપની વાત હોય, આવા ભિન્નભિન્ન વિષયના કોર્સ થતા રહે છે, તો તેની સાથે પણ જોડાઈ શકાય છે. એવી અનેક સ્કૂલ છે જ્યાં સ્પીચ અથવા તો ડ્રામા શીખવાડે છે, જે બાળકોને ઘણું કામમાં આવે છે. તે બધા ઉપરાંત તમારી પાસે આ રજાઓમાં અનેક જગ્યાએ ચાલી રહેલી વોલન્ટિયર એક્ટિવિટીઝ, સેવા કાર્યો સાથે પણ જોડાવાનો અવસર છે. એવા કાર્યક્રમો અંગે મારો એક વિશેષ આગ્રહ છે. જો કોઈ સંગઠન, કોઈ શાળા કે સામાજિક સંસ્થાઓ કે પછી સાયન્સ સેન્ટર એવી સમર એક્ટિવિટીઝ કરાવી રહ્યા હોય તો તેને #myholidays સાથે જરૂર શેર કરજો. તેનાથી દેશના બાળકો અને તેમના માતાપિતાને તેના વિશે સરળતાથી જાણકારી મળશે. મારા યુવા સાથીઓ, હું આજે તમારી સાથે માય ભારતના એક ખાસ કેલેન્ડરની પણ ચર્ચા કરવા ઈચ્છું છું, જેને આ સમર વેકેશન માટે તૈયાર કરવામાં આવ્યું છે. આ કેલેન્ડરની એક કોપી અત્યારે મારી સામે રખાયેલી છે. હું આ કેલેન્ડરના કેટલાક અનોખા પ્રયાસોને જણાવવા માંગુ છું. જેમ કે માય ભારતની સ્ટડી ટૂરમાં તમે એ જાણી શકો છો કે આપણા જન ઔષધિ કેન્દ્રો કેવી રીતે કામ કરે છે. તમે વાઇબ્રન્ટ વિલેજ અભિયાનનો હિસ્સો બનીને સીમા પર આવેલા ગામોમાં એક અનોખો અનુભવ કરી શકો છો. તેની સાથે જ ત્યાં કલ્ચર અને સ્પોર્ટ્સ એક્ટિવિટીઝનો હિસ્સો જરૂર બની શકો છો. તો આંબેડકર જયંતિ પર પદયાત્રામાં ભાગીદારી કરીને તમે સંવિધાનના મૂલ્યો અંગે જાગૃતિ પણ ફેલાવી શકો છો. બાળકો અને તેમના માતાપિતાને પણ મારો વિશેષ આગ્રહ છે કે તેઓ રજાના અનુભવોને #holidaymemoriesની સાથે જરૂર વહેંચે. હું તમારા અનુભવોને આગામી મન કી બાતમાં સમાવવાનો પ્રયાસ કરીશ.
મારા પ્રિય દેશવાસીઓ, ઉનાળાની ઋતુ શરૂ થતાં જ શહેરશહેર, ગામગામમાં પાણી બચાવવાની તૈયારી શરૂ થઈ જાય છે. અનેક રાજ્યોમાં વોટર હાર્વેસ્ટિંગ સાથે સંલગ્ન કામોએ, જળ સંરક્ષણ સાથે જોડાયેલા કામોએ નવી ગતિ પકડી છે. જળ શક્તિ મંત્રાલય અને અલગઅલગ સ્વયંસેવી સંસ્થાઓ આ દિશામાં કામ કરી રહી છે. દેશમાં હજારો કૃત્રિમ તળાવ, check dam, borewell recharge, community સોકપીટનું નિર્માણ થઈ રહ્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ કેચ the rain અભિયાન માટે કમર કસી લેવાઈ છે. આ અભિયાન પણ સરકારનું નહીં, પરંતુ સમાજનું છે, જનતા જનાર્દનનું છે. જળ સંરક્ષણ સાથે વધુમાં વધુ લોકોને જોડાવા માટે જળ સંચય જન ભાગીદારી અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. પ્રયાસ એવો છે કે જે પ્રાકૃતિક સંસાધનો આપણને મળ્યા છે તેને આપણે આગામી પેઢી સુધી સુરક્ષિત રીતે પહોંચાડવાના છે. સાથીઓ, વરસાદના ટીપાઓને સંરક્ષિત કરીને આપણે ઘણું બધું પાણી વેડફાતા બચાવી શકીએ છીએ. ગત કેટલાક વર્ષોમાં આ અભિયાન હેઠળ દેશના અનેક હિસ્સાઓમાં જળ સંરક્ષણના અભૂતપૂર્વ કાર્યો થયા છે. હું તમને એક રસપ્રદ આંકડો આપું છું. ગત 7-8 વર્ષમાં નવી બનેલી ટાંકીઓ, તળાવો અને અન્ય વોટર રિચાર્જ સ્ટ્રક્ચરથી 11 અબજ ક્યુબિક મીટરથી પણ વધુ પાણીનું સંરક્ષણ થયું છે. હવે તમે પૂછશો કે 11 અબજ ક્યુબિક મીટર પાણી કેટલું પાણી હોય છે? સાથીઓ, ભાખડા નાંગલ બંધમાં જે પાણી જમા થાય છે તેની તસવીરો તો તમે અવશ્ય જોઈ હશે. આ પાણી ગોવિંદ સાગર તળાવનું નિર્માણ કરે છે. તે તળાવની લંબાઈ જ 90 કિલોમીટરથી અધિક છે. આ તળાવમાં પણ 9-10 અબજ ક્યુબિક મીટરથી વધુ પાણી સંરક્ષિત નથી થઈ શકતું. માત્ર 9-10 અબજ ક્યુબિક મીટર, અને દેશવાસીઓએ પોતાના નાનાનાના પ્રયાસોથી દેશના અલગઅલગ ભાગોમાં 11 અબજ ક્યુબિક મીટર પાણીના સંરક્ષણની વ્યવસ્થા કરી દીધી છે. છે ને આ શાનદાર પ્રયાસ? સાથીઓ, આ દિશામાં કર્ણાટકના ગડગ જિલ્લાના લોકોએ પણ એક રસ્તો ચીંધ્યો છે. કેટલાક વર્ષ પહેલાં અહીંના બે ગામના તળાવો પૂરી રીતે સુકાઈ ગયા હતા. એક સમય એવો પણ આવ્યો કે જ્યારે ત્યાં પશુઓને પીવા માટે પણ પાણી ન બચ્યું. ધીરેધીરે તળાવ ઘાસફૂસ અને ઝાડીઝાંખરાથી ભરાઈ ગયું. પરંતુ ગામના કેટલાક લોકોએ તળાવને પુનર્જીવિત કરવાનો નિર્ણય કર્યો અને કામમાં લાગી ગયા. અને કહે છે ને કે મન હોય તો માળવે જવાય. ગામના લોકોના પ્રયાસો જોઈને આસપાસની સામાજિક સંસ્થાઓ પણ તેમની સાથે જોડાઈ ગઈ. બધા લોકોએ મળીને કચરો અને કાદવ સાફ કર્યો અને કેટલાક સમય બાદ તળાવની જગ્યા એકદમ સાફ થઈ ગઈ. હવે લોકોને પ્રતીક્ષા છે વરસાદની ઋતુની. ખરેખર તે કેચ the rain અભિયાનનું જ્વલંત ઉદાહરણ છે. સાથીઓ, તમે પણ સામુદાયિક સ્તર પર આવા પ્રયાસો સાથે જોડાઈ શકો છો. આ જન આંદોલનને આગળ વધારવા માટે તમે અત્યારથી યોજના અવશ્ય બનાવો. અને તમારે એક બીજી વાત યાદ રાખવાની છે, બની શકે તો ઉનાળામાં તમારા ઘરની આગળ માટલામાં ઠંડુ જળ અવશ્ય રાખજો. ઘરની છત કે ઓસરીમાં પણ પક્ષીઓ માટે પાણી રાખજો. જોજો, આ પુણ્યનું કાર્ય કરીને તમને કેટલું સારું લાગશે. સાથીઓ, મન કી બાતમાં હવે વાત સાહસની, ઉડાનની, પડકાર છતાં ધગશ બતાવવાની. કેટલાક દિવસ પહેલા જ સંપન્ન થયેલા ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં એકવાર ફરી ખેલાડીઓએ પોતાની લગન અને પ્રતિભાથી બધાને આશ્ચર્યચકિત કરી દીધા. આ વખતે પહેલાથી વધુ ખેલાડીઓએ આ રમતોમાં ભાગ લીધો. તેનાથી ખબર પડે છે કે પેરા સ્પોર્ટ્સ કેટલી લોકપ્રિય થઈ રહી છે. હું ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં ભાગ લેનારા બધા ખેલાડીઓને તેમના જ્વલંત પ્રયાસો માટે અભિનંદન પાઠવું છું. હરિયાણા, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશના રમતવીરોને પહેલું, બીજું અને ત્રીજું સ્થાન પ્રાપ્ત કરવા માટે શુભકામનાઓ પાઠવું છું. આ રમત દરમિયાન આપણા દિવ્યાંગ ખેલાડીઓએ 18 રાષ્ટ્રીય વિક્રમો પણ સર્જ્યા. તેમાંથી 12 તો આપણી મહિલા ખેલાડીઓના નામે રહ્યા. આ વખતે ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતનારા આર્મ રેસલર જોબી મેથ્યુએ મને પત્ર લખ્યો છે. હું તેમના પત્રના કેટલાક હિસ્સાને સંભળાવવા માંગુ છું. તેમણે લખ્યું છે, મેડલ જીતવો બહુ વિશેષ હોય છે, પરંતુ અમારો સંઘર્ષ માત્ર પોડિયમ પર ઉભા રહેવા પૂરતો સીમિત નથી. અમે પ્રતિદિન એક લડાઈ લડીએ છીએ. જીવન અનેક રીતે અમારી પરીક્ષા લે છે. બહુ ઓછા લોકો અમારા સંઘર્ષને સમજી શકે છે. તેમ છતાં અમે સાહસ સાથે આગળ વધીએ છીએ. અમે પોતાના સપનાને પૂરા કરવામાં લાગી જઈએ છીએ. અમને વિશ્વાસ રહે છે કે અમે કોઈનાથી સહેજે ઉતરતા નથી. વાહ જોબી મેથ્યુ, તમે સુંદર લખ્યું છે. અદ્ભુત લખ્યું છે. આ પત્ર માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું. હું જોબી મેથ્યુ અને આપણા બધા દિવ્યાંગ સાથીઓને કહેવા માંગુ છું કે તમારા પ્રયાસ અમારા માટે બહુ મોટી પ્રેરણા છે. સાથીઓ, દિલ્હીમાં એક બીજા ભવ્ય આયોજને લોકોમાં બહુ પ્રેરણા આપી દીધી છે, જોશ ભરી દીધું છે. એક ઇનોવેટિવ આઈડિયાના રૂપમાં પહેલીવાર ફિટ ઇન્ડિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અલગઅલગ ક્ષેત્રોના લગભગ 25,000 લોકોએ ભાગ લીધો.
તે બધાનું એક જ લક્ષ્ય હતું, ફિટ રહેવું અને ફિટનેસ અંગે જાગૃતિ ફેલાવવી. આ આયોજનમાં ભાગ લેનાર લોકોને તેમના સ્વાસ્થ્યની સાથેસાથે પોષણ સાથે જોડાયેલી જાણકારીઓ પણ મળી. મારો આગ્રહ છે કે તમે તમારા ક્ષેત્રોમાં પણ આ પ્રકારના કાર્નિવલનું આયોજન કરો. આ પહેલમાં માય ભારત તમારા માટે ઘણું સહાયરૂપ બની શકે છે. સાથીઓ, આપણી સ્વદેશી રમતો હવે પોપ્યુલર કલ્ચરના રૂપમાં હળીમળી રહી છે. જાણીતા રેપર હનુમાનકાઇન્ડને તો તમે બધા ઓળખતા જ હશો. આજકાલ તેમનું નવું સોંગ રન it up ઘણું ફેમસ થઈ રહ્યું છે. તેમાં કલારીપયટ્ટુ, ગતકા અને થાંગતા જેવી આપણી પારંપરિક માર્શલ આર્ટને સમાવવામાં આવી છે. હું હનુમાનકાઇન્ડને અભિનંદન આપું છું કે તેમના પ્રયાસોથી આપણી પારંપરિક માર્શલ આર્ટ્સને દુનિયાના લોકો જાણી રહ્યા છે. મારા પ્રિય દેશવાસીઓ, દર મહિને મને માયગોવ અને નમો એપ પર તમારા ઢગલો સંદેશાઓ મળે છે. અનેક સંદેશ મારા મનને સ્પર્શી જાય છે તો કેટલાક ગર્વથી ભરી દે છે. ઘણીવાર તો આ સંદેશાઓમાં આપણી સંસ્કૃતિ અને પરંપરાઓ વિશે અનોખી જાણકારી મળે છે. આ વખતે જે સંદેશે મારું ધ્યાન ખેંચ્યું તેને હું તમારી સાથે વહેંચવા માંગુ છું. વારાણસીના અથર્વ કપૂર, મુંબઈના આર્યશ લીખા અને અત્રેય માને મારી તાજેતરની મોરિશિયસ યાત્રા પર પોતાની ભાવના લખીને મોકલી છે. તેમણે લખ્યું છે, આ યાત્રા દરમિયાન ગીત ગવઈના પરફોર્મન્સથી તેમને ઘણો આનંદ આવ્યો. પૂર્વીય ઉત્તર પ્રદેશ અને બિહારથી આવેલા ઘણા બધા પત્રોમાં મને આવી જ ભાવુકતા જોવા મળી છે. મોરિશિયસમાં ગીત ગવઈના ઘણા સુંદર પરફોર્મન્સ દરમિયાન મને ત્યાં જે અનુભૂતિ થઈ તે ખરેખર અદ્ભુત છે. સાથીઓ, જ્યારે આપણે મૂળ સાથે જોડાયેલા રહીએ છીએ તો કેટલું પણ મોટું તોફાન કેમ ન આવે, તે આપણને ઉખાડી શકતું નથી. તમે કલ્પના કરો, લગભગ 200 વર્ષ પહેલા ભારતથી અનેક લોકો ગિરમિટિયા મજૂર તરીકે મોરિશિયસ ગયા હતા. કોઈને ખબર પણ નહોતી કે આગળ શું થશે, પરંતુ સમયની સાથે તેઓ ત્યાં વસી ગયા, ભળી ગયા. મોરિશિયસમાં તેમણે પોતાની એક ઓળખ બનાવી. તેમણે પોતાના વારસાને સાચવીને રાખ્યો અને મૂળ સાથે જોડાયેલા રહ્યા. મોરિશિયસ એકમાત્ર ઉદાહરણ નથી. ગયા વર્ષે જ્યારે હું ગુયાના ગયો હતો તો ત્યાંના ચૌતાલ પરફોર્મન્સે મને ખૂબ પ્રભાવિત કર્યો હતો. સાથીઓ, હવે હું તમને એક ઓડિયો સંભળાવું છું.
તમે જરૂર વિચારી રહ્યા હશો કે આ તો આપણા દેશના કોઈ હિસ્સાની વાત છે, પરંતુ તમને એ જાણીને આશ્ચર્ય થશે કે તેનો સંબંધ ફિજી સાથે છે. આ ફિજીનું ખૂબ જ લોકપ્રિય ફગવા ચૌતાલ છે. આ ગીતસંગીત બધામાં જોશ ભરી દે છે. હું તમને વધુ એક ઓડિયો સંભળાવું છું. આ ઓડિયો સુરીનામનો ચૌતાલ છે. આ કાર્યક્રમને ટીવી પર જોઈ રહેલા દેશવાસીઓ સુરીનામના રાષ્ટ્રપ્રમુખ અને મારા મિત્ર ચાન સંતોખીજીને તેનો આનંદ લેતા જોઈ શકે છે. બેઠક અને ગીતોની આ પરંપરા ટ્રિનિદાદ અને ટોબેગોમાં પણ ઘણી લોકપ્રિય છે. આ બધા દેશોમાં લોકો રામાયણ ખૂબ વાંચે છે. ત્યાં ફગવા ઘણું લોકપ્રિય છે અને બધા ભારતીયો પર્વતહેવારો ખૂબ જ ઉત્સાહ સાથે મનાવે છે. તેમના અનેક ગીતો ભોજપુરી, અવધી અથવા મિશ્રિત ભાષામાં હોય છે. ક્યારેકક્યારેક વ્રજ અને મૈથિલીનો પણ ઉપયોગ થાય છે. આ દેશોમાં આપણી પરંપરાઓને સાચવી રાખનારા બધા લોકો પ્રશંસાને પાત્ર છે. સાથીઓ, દુનિયામાં એવા અનેક સંગઠનો પણ છે જે વર્ષોથી ભારતીય સંસ્કૃતિને સંરક્ષિત કરવાનું કાર્ય કરી રહ્યા છે. આવું જ એક સંગઠન છે સિંગાપુર ફાઇન આર્ટ્સ સોસાયટી. ભારતીય નૃત્ય, સંગીત અને સંસ્કૃતિને સંરક્ષિત રાખવામાં લાગેલા આ સંગઠને પોતાના ગૌરવશાળી 75 વર્ષ પૂરા કર્યા છે. આ અવસર સાથે જોડાયેલા કાર્યક્રમમાં સિંગાપુરના રાષ્ટ્રપ્રમુખ શ્રીમાન થર્મન શનમુગરત્નમજી ગેસ્ટ ઓફ ઓનર હતા. તેમણે આ ઓર્ગેનાઇઝેશનના પ્રયાસોની ખૂબ જ પ્રશંસા કરી હતી. હું આ ટીમને મારી ઘણી શુભકામનાઓ આપું છું. સાથીઓ, મન કી બાતમાં આપણે દેશવાસીઓની ઉપલબ્ધિઓની સાથે ઘણીવાર સામાજિક વિષયોની વાત પણ કરીએ છીએ. અનેકવાર પડકારો પર પણ ચર્ચા થાય છે.
આ વખતે મન કી બાતમાં હું એક એવા પડકાર વિશે વાત કરવા માંગુ છું જે આપણા બધા સાથે સીધો જોડાયેલો છે. આ પડકાર છે ટેક્સટાઇલ વેસ્ટનો. તમે વિચારી રહ્યા હશો, આ ટેક્સટાઇલ વેસ્ટ વળી કોઈ નવી બલા છે કે શું? વાસ્તવમાં ટેક્સટાઇલ વેસ્ટ સમગ્ર દુનિયા માટે નવી ચિંતાનું કારણ બની ગયો છે. આજકાલ દુનિયાભરમાં જૂના કપડાંને જલ્દીમાં જલ્દી હટાવીને નવા કપડાં લેવાનું ચલણ વધી રહ્યું છે. શું તમે વિચાર્યું છે કે જે જૂના કપડાં તમે પહેરવાનું છોડી દો છો તેનું શું થાય છે? તે ટેક્સટાઇલ વેસ્ટ બની જાય છે. તે વિષયમાં ઘણું બધું સંશોધન વિશ્વભરમાં થઈ રહ્યું છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે માત્ર 1 ટકાથી પણ ઓછા ટેક્સટાઇલ વેસ્ટને રિસાયકલ કરવામાં આવે છે. 1 ટકાથી પણ ઓછું. ભારત દુનિયાનો ત્રીજો એવો દેશ છે જ્યાં સૌથી વધુ ટેક્સટાઇલ વેસ્ટ નીકળે છે. એટલે કે પડકાર આપણી સામે પણ ઘણો મોટો છે. પરંતુ મને આનંદ છે કે આપણા દેશમાં આ પડકાર સામે લડવા માટે અનેક પ્રશંસનીય પ્રયાસો થઈ રહ્યા છે. અનેક ભારતીય સ્ટાર્ટઅપ્સે ટેક્સટાઇલ રિકવરી ફેસિલિટીઝ પર કામ શરૂ કર્યું છે. અનેક એવી ટીમ છે જે કચરો વીણનારા આપણા ભાઈબહેનોના સશક્તિકરણ માટે પણ કામ કરી રહી છે. અનેક યુવા સાથી સસ્ટેનેબલ ફેશનના પ્રયાસોમાં લાગેલા છે. ટેક્સટાઇલ વેસ્ટથી સજાવટની ચીજો, હેન્ડબેગ, સ્ટેશનરી અને રમકડાં જેવી અનેક વસ્તુઓ બનાવવામાં આવી રહી છે. અનેક સંસ્થાઓ આજકાલ સર્ક્યુલર ફેશન બ્રાન્ડને પોપ્યુલર બનાવવામાં લાગેલી છે. નવાનવા રેન્ટલ પ્લેટફોર્મ પણ ખુલી રહ્યા છે, જ્યાં ડિઝાઇનર કપડાં ભાડા પર મળી જાય છે. કેટલીક સંસ્થાઓ જૂના કપડાં લઈને તેને ફરીવાર પહેરવા લાયક બનાવે છે અને ગરીબો સુધી પહોંચાડે છે. સાથીઓ, ટેક્સટાઇલ વેસ્ટની સામે લડવામાં કેટલાક શહેર પણ પોતાની નવી ઓળખ બનાવી રહ્યા છે. હરિયાણાનું પાણીપત ટેક્સટાઇલ રિસાયકલિંગના ગ્લોબલ હબના રૂપમાં ઉભરી રહ્યું છે. બેંગલુરુ પણ ઇનોવેટિવ ટેક સોલ્યુશનથી પોતાની એક અલગ ઓળખ બનાવી રહ્યું છે. અહીં અડધાથી વધુ ટેક્સટાઇલ વેસ્ટને એકત્ર કરવામાં આવે છે, જે આપણા બીજા શહેરો માટે પણ દ્રષ્ટાંતરૂપ છે. આ જ રીતે તમિલનાડુનું તિરુપુર વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ અને રિન્યુએબલ એનર્જીના માધ્યમથી ટેક્સટાઇલ વેસ્ટ મેનેજમેન્ટમાં લાગેલું છે. મારા પ્રિય દેશવાસીઓ, આજે ફિટનેસની સાથોસાથ કાઉન્ટની મોટી ભૂમિકા થઈ ગઈ છે. એક દિવસમાં તમે કેટલા સ્ટેપ્સ ચાલ્યા તેની કાઉન્ટ, એક દિવસમાં કેટલી કેલરીઝ ખાધી તેની કાઉન્ટ, કેટલી કેલરીઝ બર્ન કરી તેની કાઉન્ટ.
આટલી બધી કાઉન્ટની વચ્ચે એક બીજું કાઉન્ટડાઉન શરૂ થવાનું છે, ઇન્ટરનેશનલ યોગ ડેનું કાઉન્ટડાઉન. યોગ દિવસમાં હવે 100 દિવસથી પણ ઓછો સમય રહી ગયો છે. જો તમે તમારા જીવનમાં હજુ સુધી યોગને સમાવિષ્ટ નથી કર્યું તો તમે અવશ્ય કરી લેજો. હજુ મોડું નથી થયું. 10 વર્ષ પહેલા 21 જૂન 2015ના દિને પહેલો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો. હવે તો આ દિવસે યોગના એક વિરાટ મહોત્સવનું રૂપ લઈ લીધું છે. માનવતાને ભારતની તરફથી આ એક એવો અણમોલ ઉપહાર છે જે ભવિષ્યની પેઢીને ખૂબ જ કામ આવશે. વર્ષ 2025ના યોગ દિવસનો થીમ રખાયો છે yoga for one earth one health, એટલે કે આપણે યોગ દ્વારા પૂરા વિશ્વને સ્વસ્થ બનાવવાની કામના કરીએ છીએ. સાથીઓ, આપણા માટે ગર્વ કરનારી બાબત છે કે આજે આપણા યોગ અને ટ્રેડિશનલ મેડિસિન અંગે સમગ્ર દુનિયામાં જિજ્ઞાસા વધી રહી છે. મોટી સંખ્યામાં યુવાનો યોગ અને આયુર્વેદને વેલનેસનું એક શ્રેષ્ઠ માધ્યમ માનીને તેને અપનાવી રહ્યા છે. હવે જેમ કે દક્ષિણ અમેરિકાનો દેશ ચીલી જ લો, ત્યાં આયુર્વેદ ઝડપથી લોકપ્રિય થઈ રહ્યો છે. ગત વર્ષે હું બ્રાઝિલની યાત્રા દરમિયાન ચીલીના રાષ્ટ્રપ્રમુખને મળ્યો હતો. આયુર્વેદની આ પોપ્યુલારિટી અંગે અમારી વચ્ચે ઘણી ચર્ચા થઈ હતી. મને સોમોસ ઇન્ડિયા નામની ટીમ વિશે જાણવા મળ્યું છે. સ્પેનિશમાં તેનો અર્થ થાય છે વી આર ઇન્ડિયા. આ ટીમ લગભગ એક દાયકાથી યોગ અને આયુર્વેદને ઉત્તેજન આપવામાં લાગેલી છે. તેનું ધ્યાન ટ્રીટમેન્ટની સાથોસાથ એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ પર પણ છે. તેઓ આયુર્વેદ અને યોગ સાથે સંબંધિત જાણકારીઓને સ્પેનિશ ભાષામાં અનુવાદિત પણ કરાવી રહ્યા છે. કેવળ ગત વર્ષની જ વાત કરીએ તો તેના અલગઅલગ ઇવેન્ટ્સ અને કોર્સિસમાં લગભગ 9000 લોકોએ ભાગ લીધો હતો. હું આ ટીમ સાથે જોડાયેલા બધા લોકોને તેમના પ્રયાસ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા પ્રિય દેશવાસીઓ, મન કી બાતમાં હવે એક ચટપટો, અટપટો પ્રશ્ન. તમે ક્યારેય ફૂલોની યાત્રા વિશે વિચાર્યું છે? છોડઝાડથી નીકળેલા કેટલાંક ફૂલોની યાત્રા મંદિરો સુધી થાય છે. કેટલાક ફૂલો ઘરને સુંદર બનાવે છે, કેટલાક અત્તરમાં ભળીને ચારેકોર સુગંધ પ્રસરાવે છે. પરંતુ આજે હું તમને ફૂલોની એક બીજી યાત્રા વિશે જણાવીશ. તમે મહુવાના ફૂલો વિશે જરૂર સાંભળ્યું હશે. આપણા ગામો અને વિશેષ તો આદિવાસી સમુદાયના લોકો તેના મહત્વ વિશે સારી રીતે જાણે છે.
દેશના અનેક હિસ્સામાં મહુવાના ફૂલોની યાત્રા હવે નવા રસ્તા પર નીકળી પડી છે. મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં મહુવાના ફૂલોમાંથી કૂકીઝ બનાવવામાં આવે છે. રાજાખો ગામની ચાર બહેનોના પ્રયાસથી આ કૂકીઝ ઘણા લોકપ્રિય થઈ રહ્યા છે. આ મહિલાઓની ધગશ જોઈને એક મોટી કંપનીએ તેમને ફેક્ટરીમાં કામ કરવા માટે ટ્રેનિંગ આપી. તેનાથી પ્રેરિત થઈને ગામની અનેક મહિલાઓ તેમની સાથે જોડાઈ ગઈ છે. તેમના દ્વારા બનાવાયેલા મહુવા કૂકીઝની માંગ ઝડપથી વધી રહી છે. તેલંગાણાના આદિલાબાદ જિલ્લામાં પણ બે બહેનોએ મહુવાના ફૂલોમાંથી નવો પ્રયોગ કર્યો છે. તેઓ તેમાંથી અલગઅલગ પ્રકારના પકવાનો બનાવે છે, જેમને લોકો ખૂબ જ પસંદ કરે છે. તેમના પકવાનોમાં આદિવાસી સંસ્કૃતિની મીઠાશ પણ છે. સાથીઓ, હું તમને એક બીજા સરસ ફૂલ વિશે જણાવવા માંગુ છું અને તેનું નામ છે કૃષ્ણકમળ. શું તમે ગુજરાતના એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ગયા છો? સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ તમને આ કૃષ્ણકમળ મોટી સંખ્યામાં દેખાશે. આ ફૂલ પર્યટકોનું મન મોહી લે છે. આ કૃષ્ણકમળ એકતાનગરમાં આરોગ્ય વન, એકતા નર્સરી, વિશ્વ વન અને મિયાવાકી ફોરેસ્ટમાં આકર્ષણનું કેન્દ્ર બની ચૂક્યા છે. અહીં યોજનાબદ્ધ રીતે લાખોની સંખ્યામાં કૃષ્ણકમળના છોડ લગાવવામાં આવ્યા છે. તમે પણ તમારી આસપાસ જોશો તો તમને ફૂલોની રસપ્રદ યાત્રા દેખાશે. તમે તમારા ક્ષેત્રમાં ફૂલોની આવી અનોખી યાત્રા વિશે મને પણ લખજો. મારા પ્રિય સાથીઓ, તમે મને હંમેશાની જેમ પોતાના વિચાર, અનુભવ અને માહિતી આપતા રહ્યા છો. બની શકે કે તમારી આસપાસ કંઈક એવું થઈ રહ્યું હોય જે સામાન્ય લાગે, પરંતુ બીજા માટે તે વિષય ઘણો રોચક અને નવો હશે. આગામી મહિને આપણે ફરી મળીશું અને દેશવાસીઓની એ વાતોની ચર્ચા કરીશું જે આપણને પ્રેરણાથી ભરી દે છે. તમને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.